એની માલની હાઈટે ઘણી ઊંડેથી લાગે છે, લાંબી લાંબે સુધી માલ છે અહીંયા.
હા,
આ જો એક જમાં કેટલો ફૂટ્યો છે એમ, એ તો લગે લગે છોડે ખબર પડી જાય છે.
બરોબર. હા, નમસ્કાર ખેડૂત મિત્રો, ફૂલે સીડ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે ભારાપર ગામ છે અને તમારું આખું નામ જણાવજો.
વેકરિયા હરીશ લાલજી.
બરોબર. હવે હરીશભાઈ, તમે કઈ કઈ તુવેરનું વાવેતર કર્યું છે આમાં?
બે એકરમાં તુવેરનું વાવેતર હે ચાર ફૂટના ફાંટામાં ડ્રીપ ઉપર, ને એમાં આ તુવેર વાવી છે એ વૈશાલી છે, ને આ અગિયાર ઓરું છે એ ફૂલે પુષ્પા છે.
હમ ડ્રીપ ઉપર છે. હા. હમ હા, આ બધી ફૂલે પુષ્પા છે.
જેમાં તમે માલે દેખી શકો છો ને એની માલની હાઈટે ઘણી ઊંડેથી લાગે છે, લાંબી લાંબે સુધી માલ છે અહીંયા.
હા હા. પછી નીચેથી ડાળીઓની ફૂટ, પેટા ડાળીઓ અને ડાળીઓની સંખ્યા કેવી છે?
ફૂટ જોવો, આ જો એક જમાં કેટલો ફૂટ્યો છે એમ, ગ્રોથે બરાબર છે.
હમ હમ
ને તુવેરની આપણે દાણામાં પણ ચાર ચાર તુવેર લાગેલી છે.
અને એક ઝુમખામાં કેટલી સીંગું છે?
ઝુમખામાં એક એક ઝુમખામાં તો આપણે ગણી નથી આશરે, પણ
ઝુમખા જો આ, હા, જો આપણે આ ગણીએ તો એક ઝુમખામાં આમાં ત્રણ છે, નીચેનામાં ચાર છે, ચાર, એવરેજ ચાર જેવું જોવા મળે છે.
હા,
જો,
આ ફૂલે પુષ્પા છે,
હા, અને આ અન્ય વેરાયટી છે જે લાલ ફૂલવાળી.
આ વૈશાલી છે, આ વૈશાલી છે.
હા, લાલ, હા, લાલ ફૂલવાળી તમે જુઓ તો એનો ગ્રોથ જુઓ.
બેયની ટ્રીટમેન્ટ સાથે જ આપેલી છે.
હા, પુષ્પા તમને એવું લાગતું છે અત્યારે હાઈટમાં નીચે, પણ એ ગ્રોથના લીધે ઢળી ગઈ છે.
વજનના લીધે નમી ગઈ છે.
હા, ફૂલ સિંગુ થઈ ગઈ છે. માવજતમાં શું શું કર્યું એ એક જણાવી દો ખેડૂત મિત્ર.
માવજતમાં ફૂલ આવે ત્યારે ગડરની દવા કોરાજુન ને પ્રોફેનોફોસ છાંટી હતી, ને એક ફેરે એમોનિયા હલાવ્યું ને એક ફેરે યુરિયા હલાવ્યું, ને વાવાટાણે ડીએપી ઓડમાં ઓળ્યું હતું.
બરોબર. હમ બરોબર. ઓકે, બરોબર. હવે તમે બીજી વેરાયટી છે ને આ છે, તો ટૂંકમાં કેમાં વધારે ઉત્પાદન આવે એવું લાગે છે?
આમાં જ લાગે ને સાહેબ, દેખીતી જ વાત છે.
એ તો ચોખ્ખું જ છે.
હા, એ તો લગે લગે છોડે ખબર પડી જાય છે.
બરોબર. હા, હું તમને બતાવું ફાલનું ને એવું કેવું છે, બેક કેમેરો કરી. હમ જો આ છોડવાની ફૂટ જો, અહીંથી આમ કરો, આ ડ્રીપમાં કરેલું છે. ડાળીની સંખ્યા જુઓ તમે તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ મેઇન ડાળી છે. અને મેઇન ડાળીમાં પેટા ડાળી ગણીએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, બાર સુધી છે. અને બીજી આપણે જોઈ લાલ ફૂલવાળી, એમાં છોડની ડાળીને છોડ સારો છે, તો આની સરખામણીમાં તો નીચો જ છે, પણ હા, જો આવી રહ્યો.
બાજુમાં જ છે ને ફૂલ
આમાં જુઓ, આમાં આગળ આગળ ફ્લાવરિંગ છે અને આમાં જુઓ તમે
અંદરથી ફ્લાવરિંગ.
અંદરથી લાગે, જેટલી મોટી ડાળી એટલું અંદર સુધી ફ્લાવરિંગ છે.
હા,
અને ઝુમખામાં જુઓ તો આમાં અત્યારે બે બે શીંગું કે એક એક શીંગું જોવા મળે છે, અને આમાં ચાર શીંગું, પાંચ, ચાર, એટલે ઓછામાં ઓછી ચાર શીંગું અને શીંગમાં ચાર દાણા, એવરેજ ચાર દાણા છે. જુઓ, એટલે ખેડૂત મિત્રો, જો પૂરક પાક અથવા તો આવી રીતે લાગત ડ્રીપમાં કે એ રીતે વાવેતર કરવું હોય તો ફૂલે પુષ્પાની અવશ્ય પસંદગી કરી શકે.
સો ટકા.
બીજી વેરાયટી કરતાં તુવેરમાં ફૂલે પુષ્પા કરશો તો તમને ચોક્કસથી વધારે મળવાનું છે, વધારે તમને નફો મળશે. અને તુવેર એવો પાક છે કે ઓછી માવજતે તમને સારું એવું પરિણામ મળે. ધન્યવાદ. નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.